નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. મહુવા તાલુકાના ભૂતનાથ મહાદેવે ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ ભેગો થયો અને આઠથી દસ હજાર લોકો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડવાની તૈયારીમાં છે. જો એમને યોગ્ય ન્યાય નહીં મળે તો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડવાની તૈયારીમાં છે. ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દેશું. એમનું કહેવું છે કે સરકાર અમારી સાથે ન્યાય કરશે, સરકાર અમારી સાથે ન્યાય કરશે. અમે સેવા સદન ખાતે જઈને સરકારશ્રીને આવેદન પત્ર પાઠવશું. જો અમને પૂરતો ન્યાય નહીં મળે, ચોક્કસ પ્રકારે ન્યાય નહીં મળે, તો સમગ્ર મહુવા તાલુકાના કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, પદાધિકારીઓ અને આસપાસના ગામના સરપંચો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડશે. આવું સ્પષ્ટ જણાવતા કોળી સમાજના એક યુવકે શું કીધું છે, સૌથી પહેલા દોસ્તો તમે એને સાંભળો.
જય કોળી સમાજ, જય સંવિધાન. આજે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે મહુવા તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે, અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ, પણ હજી અમને ક્યાંક એવી કચાશ લાગે, ક્યાંક ઢીલાશ લાગે છે. જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદન આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી આઠ થી દસ હજાર જેટલા કાર્યકર્તા અને પદ- અ, પદાધિકારી અને હોદ્દેદારો, અમે મહુવા તાલુકાના પચાસ થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. જય કોળી સમાજ.
હવે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ હિસાબે કોળી સમાજ સાથે ન્યાય કરવો પડશે એવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નહીતર આઠ થી દસ હજાર લોકો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડશે. ભારતીય જનતા પાર્ટી સાથે છેડો પાડશે એટલે રહી વાત એ કે ભારતીય જનતા પાર્ટીને તમે ભારતીય જનતા પાર્ટીને તમે અણગવના અવગણના કરશો, એની સાથે છેડો ફાડશો તો ભારતીય જનતા પાર્ટીના અમુક ભક્તો તમને પણ કદાચ દેશ વિરોધી ગણાવશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના ભક્તોનો એક જ એજન્ડા છે કે જે ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે એ દેશ પ્રેમી છે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જે બોલે છે એ દેશદ્રોહી છે, દેશ વિરોધી છે. આ ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોનો એક એજન્ડો છે, એક ટ્રેન્ડ એવો ચલાવે છે. એટલે આઠ થી દસ હજાર લોકો જો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડશે તો સ્વાભાવિક છે કે બાકી રહેલા અંધભક્તો આ લોકોને પણ દેશ વિરોધી ગણાવશે. એટલે હું કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે આવી ઘટના થાય છે ત્યારે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. પણ કોઈ એક સમાજ હોય તો એને યોગ્ય ન્યાય માટે રોડ પર ઉતરવું કેમ પડે છે? આંદોલનો કેમ કરવા પડે છે? ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવું કેમ પડે છે? એમને ન્યાય કેમ નથી મળતો? આટલો મોટો સમાજ એકઠો થયો છે કોઈ એક વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગને લઈને, તો શા માટે પોલીસ તંત્ર આટલું ઢીલાશભર્યું કામ કરે છે? શા માટે કોળી સમાજના જે યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે, એમના વિડીયો સામે આવ્યા છે, કોલ રેકોર્ડિંગો સામે આવ્યા છે, ઘણું બધું સામે આવ્યું છે, પણ કંઈક ને કંઈક અહીંયા કોઈને બચાવવાની કોશિશ કરતા હોય એવું સ્પષ્ટ અહીંયા લાગે છે. કારણ કે દિવસો ઘણા બધા વીતી ગયા, હજી પણ કોળી સમાજના કારણ કે દિવસો ઘણા બધા વીતી ગયા, હજી પણ કોળી સમાજને ન્યાય નથી મળ્યો. આજે એ ન્યાયની માંગણી સાથે ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજના યુવકો ભેગા થયા છે અને ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ જણાવ્યું છે કે અમે સેવા સદન ખાતે જઈને આવેદનપત્ર પાઠવશું. જો અમને પૂરતો ન્યાય નહીં મળે તો ભારતીય જનતા પાર્ટીમાંથી અમે લોકો સામૂહિક રાજીનામું આપશું. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, એમના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, ગામના સરપંચો, આ તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામું આપશે. દોસ્તો, તમારું શું કહેવું છે? જે રીતે અત્યારે કોળી સમાજ એકઠો થયો છે, જે ન્યાયની માંગણી કરી રહ્યો છે, એમને આવનારા દિવસોમાં ન્યાય મળશે કે નહીં મળે? કે પછી માયાભાઈના દીકરા જયરાજને સરકાર બચાવવાની પૂરી કોશિશ કરશે, તંત્ર પૂરી કોશિશ કરશે, એને બચાવવા માટેની કાનૂન પૂરી કોશિશ કરશે? તમારો જે કાંઈ મંતવ્ય હોય મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પણ હું એટલું ચોક્કસથી કહીશ, આજે ગુજરાતની એવી હાલત છે કે કોઈ પણ સમાજના લોકો હોય એમને ન્યાય માટે રસ્તા ઉપર ઉતરવું કેમ પડે છે? આવી વ્યવસ્થા કોણે ઊભી કરી?
કોણે આવી વ્યવસ્થા ઊભી કરી ગુજરાતની અંદર કે કોઈ પણ સમાજના લોકોને જો યોગ્ય ન્યાય જોતો હોય તો રસ્તા પર ઉતરીને કાં તો આંદોલનો કરવા પડે છે, રેલીઓ કાઢવી પડે છે, ધરણા પ્રદર્શન કરવા પડે છે, આત્મવિલોપન કરીશું એવી સરકારને ચીમકીઓ આપવી પડે છે? શા માટે આવી વ્યવસ્થા થઈ ગઈ છે ગુજરાતની? આની પાછળનો જવાબદાર કોણ છે? તમારી શું રાય છે આ વિડીયો સાંભળ્યા પછી? મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો કે કોળી સમાજના યુવકો જે ભેગા થયા છે એમને યોગ્ય ન્યાય મળશે કે નહીં મળે. છેલ્લા ઘણા બધા દિવસથી આ મામલો બીચકો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર જ રહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મંત્રીઓ જે કોળી સમાજમાંથી જ આવે છે, એ લોકો પણ આમાં મેદાનમાં ઉતર્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ કોળી સમાજને, પોતાના સમાજને ન્યાય અપાવશે કે ભારતીય જનતા પાર્ટીનો બચાવ કરશે? આવનારા દિવસોમાં દોસ્તો એ પણ જોવાનું છે. પણ હાલ વિડીયોની અંદર તમને શું લાગે છે, આ વિડીયો જોયા પછી તમારો શું મંતવ્ય છે, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.